Hi everyone, welcome back to my channel. swagat che tamaru mari channel ma. To ame early મોર્નિંગમાં જઈ રહ્યા છીએ મંદિર Mahadevna દર્શન કરવા માટે. આજનું વાતાવરણ બહુ જ સારું છે. આજે shrawan mahino sharu થઈ ગયો છે, shrawan મહિનાનો પહેલો દિવસ છે. તો બધાને હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. અમે ઘરે પાછા એન્ડ ઘરે આવીને મેં એક કપ ચા બનાવી, દિવસની શરૂઆત કરી ચા પીને. ચા પીને મેં ઘરના બધા જ કામ કમ્પ્લીટ કરી લીધા અને ફ્રેશ થઈને હું બેઠી હતી તો સામેવાળા આંટી આવ્યા કે ચાલ મારા જોડે શોપિંગ કરવા માટે. મારે નહોતું જવું કે શોપિંગ નહોતી કરવી, પણ હું જોવા માટે, એક્સપ્લોર કરવા માટે ગઈ એમના જોડે. અને આ છે અમારો શોપિંગ મોલ. ત્યાં બહુ સારી બધી વસ્તુઓ હતી અને આ જો ઓક્સિડાઇઝને જોવો એટલે મને લેવાની ઈચ્છા થઈ જ જાય. આ બધી જ બહુ સરસ સરસ વસ્તુ હતી અને રિઝનેબલ પણ હતી અને સેલમાં પણ હતી. અને હોમ ડેકોરની વસ્તુ પણ બહુ જ બધી સારી હતી. ફ્લાવર્સ પોટ્સ, આ બધી જ વસ્તુ વિચાર કર્યું કે લઈ લો, પણ ના લીધું મેં. અને નેક્સ્ટ અમે ગયા જે મેન હતી શોપ, વીસ વીસની જે વસ્તુ મળે છે, ક્રોકરીઝ બધી બહુ બધી સરસ સરસ વસ્તુ મળે છે. વીસ વીસના કૃષ્ણ ભગવાનના વાઘા પણ મળી જાય છે. અને આ બધી વસ્તુ કવર છે, કિચનની વસ્તુ છે, એ બધી જ અહીંયા વીસ રૂપિયામાં મળી જશે. આ ટોપલીઓ પણ તમને વીસ રૂપિયામાં અહીંયા મળી જશે, તેમાં તમે ફ્રૂટ્સ ભરી શકો છો. આ કપડાં ધોવાના બ્રશ છે. અને આ જુઓ મેઇન, વીસ વીસ રૂપિયામાં આપણને અહીંયા બહુ સારા કલર ઓપ્શન મળી જશે. નેલ પેઇન્ટ પણ મળી જાય છે અહીંયા. એન્ડ લાસ્ટમાં અમે સ્કૂલના નાના છોકરાઓની વસ્તુ પણ અહીંયા મળી જાય છે. આ નાની છોકરીની બો પિન પણ અહીંયા, નાના નાના છોટા છોટા ક્લચર પણ અહીંયા મળી જાય છે. એન્ડ નેક્સ્ટ સ્ટોપમાં અમે ગયા તો જોયું ત્યાં બધા કવર હતા સાડી માટે, આપણા કિચનના જે વાસણ છે એમના માટે બહુ સારા સારા કવર હતા. મેં આ મિની ટિફિનનું કવર બોક્સ પણ જોયું, તે પણ બહુ સારું હતું અને અફોર્ડેબલ પણ હતું. મેં એક પરચેસ પણ કર્યું. નેક્સ્ટ અમે ગયા એન્ટિક જ્વેલરી શોપમાં, ત્યાં બહુ સારા સારા બધા મંગળસૂત્ર પણ હતા. અને આ બધું શોપિંગ કરીને અમે પાછા આવી ગયા ઘરે. ઘરે આવીને જોયું તો ઘરે હતો પટ્ટી ભજીયાનો પ્રોગ્રામ, કારણ કે ગામડેથી આવ્યા હતા મરચાં ફ્રેશ અને લીલાછમ અને તીખા તીખા મરચાં આવી ગયા હતા, તો મરચાંનો પ્રોગ્રામ હતો. એને અમારી રસોઈની છુટ્ટી હતી, કારણ કે જ્યારે મરચાં ભજીયાનો પ્રોગ્રામ હોય છે ત્યારે પપ્પા જ બનાવે છે. તો આ રેડી થઈ ગઈ છે અમારી પટ્ટી કપાઈને અને એમનો આ મસાલો પણ રેડી છે. લસણ, આદુ, ધાણા, મેથી બધું જ કપાઈને રેડી થઈ ગયું છે અને તાવો મંડાઈ ગયો છે અને અમારા ભજીયા બનવા રેડી થઈ ગયા છે. મેં અજમાના પાનના પણ એન્ડમાં અમે ભજીયા બનાવ્યા અને બધા જમી કાઢીને ફ્રી થઈને બેસી ગયા હોલમાં. અને આ જો અમારું રમકડું, આ છે મારા નણંદનો ભાણિયો, તેના જોડે અમે બધા રમતા હતા, વાતો કરતા અને એની એક્ટિવિટી જોઈને અમે એન્જોય પણ કરતા હતા. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય. અને હા, મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવું ભૂલશો નહીં. Thank you.